કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સ્વરે ભજનની ગાવા માટે પ્રગટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાન હૃદયથી વંદન. ખૂબ સુંદર આપણું સંગીત છે. કવિ મુસ્કાનના વંદન. સેવાયું એ મારે કરવી છે એ ઘરડા રે માવતરની ભાઈ મારે, એ ઘરડા રે માવતરની ભાઈ મારે. સાચા તન મન ધનથી એ સેવા કરવી છે એ માવતરની ભાઈ મારે, એ માવતરની ભાઈ મારે. એ સેવાયું રે એ કરવી છે મારે ઘરડા રે માવતરની ભાઈ મારે. સેવાયું કરવી છે મારે ઘરડા માવતરની ભાઈ મારે. માવતરની સેવા કરતા સુખ શાંતિ વૈભવ આનંદ દલ હૈયામાં હેત પ્રેમ વધે બાપ. માતા પિતાની સેવા કરજો. કવિ મુસ્કાનના વંદન સૌને. ભાઈ જન્મદાતા જીવનદાતા એ માવતરને એ કેમ રે ભૂલાય ભાઈ, કેમ રે ભૂલાય? સુકામાં એ માં એ મને સુવાડી, એ સુકામાં એ માં મને સુવાડી, વિનામાં પોતે બોઢી જાતી. એ માને કેમ રે ભૂલાય, જનની જનેતાને ભાઈ કેમ રે ભૂલાય? એ સેવાયું એ મારે કરવી છે એ ઘરડા રે માવતરની ભાઈ મારે. કવિ મુસ્કાને ભજન લખ્યું છે કે સેવાયું કરવી છે મારે ઘરડા રે માવતરની ભાઈ. માવતરની સેવા કરતા હે જીવન અમર બની જાય બાપ, જીવન ભાવ તરી જાય તમારા બાપ. હે દેવ મંદિર જવાની જરૂર નથી કે પ્રસાદ ધરવા જવાની જરૂર નથી. મા બાપને સારું ભોજન આપો, એમની સાર સંભાળ રાખો, એટલે ભગવાન તમારા ઘેર આવશે બાપ. કઈ મુસ્કાના છો ને વંદન. એ જતન કર્યા એ જીવથી વધારે મારા, જીવથી રે વધારે મારા, એ માવતરને કેમ રે ભૂલાય, એ ભાઈ માવતરને કેમ રે ભૂલાય. પારણીએ પોઢવતા પોઢવતા એ હાલરિયા ગાતા માવતરને એ કેમ રે ભૂલાય, એ ભાઈ માવતરને કેમ રે ભૂલાય. એ સેવાયું રે એ કરવી છે મારે એ ઘરડા રે માવતરની ભાઈ મારે. કે જતન કર્યા જીવથી માએ વધારે આપણા હે, એ માવતરને મા બાપને કેમ ભૂલાય બાપ? હે પરણીએ પોઢાવતા પોઢાવતા હાલરિયા ગાતા હોય એ માવતરને કેમ ભૂલાય બાપ? હે એ હું થોડું એ રુદન કરું ને મા મારી એ દોડી દોડી આવતી, મા મારી દોડી દોડી આવતી, મા મને તું કેમ રે ભૂલાય, એ મા મને તું કેમ રે ભૂલાય. પાલવડે આંસુડા એ મારા લૂછી લેતી, એ મુકડે ચુમન લેતી માં, એ માં તને કેમ રે ભૂલાય, એ જનની જનેતા તમને કેમ રે ભૂલાય. એ સેવાયું કરવી છે મારે એ ઘરડા રે માવતરની ભાઈ, એ ઘરડા રે માવતરની. કે હું થોડું રુદન કરું ને માં દોડતી આવતી, હજારો કામ મૂકીને માં મારું રુદન સાંભળી દોડી દોડી આવતી, હે લઈ અને છાતી સંસરો ચાંપી માં માથે હાથ ફેરવી આશીર્વાદ દેતી બાપ. એ આ બાળ કવિ મુસ્કાન એ માતા પિતાના ચરણે વંદન કરતા આ કવિ બાળ મુસ્કાન માતા પિતાના ચરણમાં વંદન કરતા એ કહે, એ માવતર તો જીવતા જાગતા એ જગતમાં દેવ રે કહેવાય ભાઈ, દેવ રે કહેવાય. માવતરની સેવા કરાય એ જીવતા જીવ ભાઈ, માવતરની જીવતા જીવ સેવાયું કરાય. સેવા કરતા આયન મોલ આયખું એ બની જાય એ મનવા તારું, આયન મોલ આયખું બની બની જાય. ભજન લેખન અને ભજન વાણી કવિ મુસ્કાન જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર કવિ મુસ્કાન. આ માતા પિતાનું એક નાનકડું ભજન લખ્યું છે. માતા પિતાની સેવા કરજો. જગતમાં દેવ, ભગવાન, ગુરુ માતરથી મોટા કોઈ નથી બાપ. અડસઠ ત્રીજો માતાના ચરણ મા બાપના ચરણમાં હોય તો ક્યાં ગોતવા જવાનું જરૂર છે? સારું ભોજન આપો, સમયે બેસો, સાથે વાતો કરો. હે મા બાપ હૈયાના હેત વર્ષન માથે હાથ મૂકીને બાપ હજારો ટન તમારા દુખડા વહી જાય, એ માવતર છે. ગમે દેવ મંદિરમાં જશો, તમને હાથ લંબાવી કોઈ મૂર્તિ માથે હાથ નહીં મૂકે બાપ. એ જીવતા જાગતા દેવ તમને આશીષ દેશે. તમારા દુખડામાં ભાગીદારી માવતર બનશે બાપ. એની સેવાયું કરો, એની આશીર્વાદ લ્યો બાપ, એના ચરણ ચૂમો બાપ. લેખન અને વાણી કવિ મુસ્કાન જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર. આપ સૌને યોગ લાગે મારું નાનકડું ભજન માતા પિતાનું તો વધાવવા વિનંતી. કાલી ઘેલી ભાષામાં લખ્યું છે. હું એક નાનકડો કવિ છું. કવિ મુસ્કાનના સૌને વંદન. કરાવકેના સંગીતકારને કવિ મુસ્કાનના વંદન, વંદન, વંદન.